હાલો ઠેલા બેલા નાખી લો, હવે કામ થઈ ગયું ઘેર જવાનું.
હા, જાય ને.
હે? હાલો તો બેસી જા. મારા લખીમાં તો જો એ ક્યાં ભાગી જો. હાલો એમાં શું ખાતી હતી મમ્મી?
લાડવો બનાવ્યો.
લાડુ. અમારા કોમલબેન આવી ગયા પાછા. જો ક્યાં ગઈ હતી કોમલ સાયલું ને બધી લઈને?
ગમે તે.
આગા મોટું લાલ લાલ થઈ ગયું. હા લે કેટલો ખરે? કારણ કે યાર આપણે એને ચપલા લેવાના હતા તો બધા ચંપલ લીધા, તું પસંદ કરી લઈ અને લઈ નાખી. કોંગ્રેચ્યુલેશન કહી દીધું બધા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ વ્લોગ ચાલુ કર્યો ને ત્યાં અમારા કોમલબેન આવી ગયા પાછા. જો ક્યાં ગઈ હતી કોમલ સાયલું ને બધી લઈને?
ગમે તે.
આગા મોટું લાલ લાલ થઈ ગયું. હા લે કેટલો ખરે? અહીં જો નેણું લાલ લાલ થઈ ગયા. એ ભાઈ બ્યુટી પાર્લરનો કમાલ છે ભાઈ. જો આખું કમાલ આમેર તો સુસી થઈ ગયેલી તું તો ભાઈ તડકો લાગ્યો નથી.
તડકો લાગ્યો.
જો ભાઈ હે ને આઈબ્રો ને બધી ભાઈ હું છે ને કરાવી ગઈ હતી બ્યુટી પાર્લરમાં, મને ખબર પડી ગઈ હતી.
જાવું તો પડે. તું ક્યાં ગયો તો?
હું તો ક્યાંય નહીં નાવા ગયો તો. વાહ, આ ફેમિલી તો જમવા બેઠી લાગે ફેમિલી. હાલો બધા ખાવાય. પૂરી પૂરી હે તો ખોરી શકવા કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ હું જરાક હોઈ જાઉં.
હા, હું હોઈ જઈ, તમે ખાઈ લો. નવું કવર લઈ આવ્યો ને?
કમલ બપોર હશે. હમ નવો કવર લે, હું તો ભૂલ્યું કે આ મોબાઈલ આઈફોનનું લઈ આવ્યો.
નવું કવર મોબાઈલ, મારો મોબાઈલ લઈ દીજે. હાસન ના તૂટી ગયા તો હાસન તૂટી ગયા, મીરાઈ તોડી નાખ્યો,
હા એટલે એ ફોન તોડી નાખ્યો ભલે, કઈ વાંધો નહીં.
આખી મોઢામાં સાવી નાખ્યો.
હાલો તો ભાઈ હવે છે ને આપણે લાલ ઘોડાને લઈને જવાનું છે આપણે આપણા સસરાના ઘરે, કારણ કે હર્ષા છે ને ભાઈ 2-3 દિવસ અહીંયા રોકાવા ગઈ ને તો લેવા જવાનું છે. હાલો તો જાય સીધા આપણે કંકાસા. હાલો ઠેલા બેલા નાખી લો, હવે કામ થઈ ગયું ઘેર જવાનું.
હા, જાય ને.
હે હાલો તો બેસી જા.
હાલો, ટિકિટ ભાડું નથી આજ.
ટિકિટ ભાડું લીધું? જાને પૈસા આપશો થોડા ઘણા,
દુકાન છે, માંડવી નથી નીકળી, નકર તો દેતા નહીં.
પેટ્રોલના થઈ જાય એવું. કંઈ વાંધો નહીં.
માંડવી ઊભી હતી.
હાલો ભાઈ જઈએ ઘરે. મિત્રો સસરાના ઘરેથી સીધો પહોંચી ગયો છે માંગરોળ, કારણ કે યાર આપણે એને ચપલા લેવાના હતા તો બધા ચંપલ લીધા. હા પણ આપણે એમાં ઓછા ગમે ને આ એક જરાક ગમી ગયા. આપણે યાર દેશી બંદાર યાર એટલે દેશી ગોતી લઈએ, બરાબર ને? હવે વાંધો ના. હાલો છે ને હું કાધું પસંદ કરી લઈએ અને લઈ નાખી. કોંગ્રેચ્યુલેશન કહી દીધું બધા. તો મિત્રો પહોંચી ગયો છે હું ઘરે. ઘરે પહોંચ્યો ને જ્યાં તમારા લખીમાં તો જો એ ક્યાં ભાગી જો. હાલો એમાં શું ખાતી હતી મમ્મી?
અને લાડવો બનાવ્યો.
લાડવો. વાહ, લખીમાં નબળું તો ખાતી જ નહીં. જો ઘી વાળું.
આખે હલવાઈ ભરી ખાઈ ગયું.
હા હા, ભીહું બધી ઘી ને બધી હારા માયલું એવું જ ખાવું. હે, અમે ખાઈ મેગી.
હા, ખાવ પછી મેગી. હા, ભરજો.
લખીમાં છે ને ભાઈ લાડવો કરીને ખાતા હતા ઘીમાં, ને આપણે છે ને ભાઈ પાણીમાં બાફીને મેગી ખાઈ, એટલો ફેર પડે.
એટલો ફેર પડે.
હા, પાછો કાશી પાસે પાંત્રીસ સાઈડમાં દબાવીને પછી પાછો મને શીખામણ આપે.
ના રે ના.
તો શું ખાતો હતો?
વિમલ ત્યાં આપી ખાતો હતો.
હું આપી દીધું એમાં, હું એમાં ખાતો જ નહીં. લે ચા પીવો, આદુ બાદુ નાખો.
આદુ લેવા ગયા, લઈને આવે પછી
લે, હું આદુ લેવા ગયા, હું હાસમાં લેવા ગયો ભાઈ.
એટલે તેલ લેવા જાય.
હા હા, એ કે ભાઈ ક્યાં ગયા? તેલ લેવા ગયા. એટલે તેલ લેવા ગયો તો તેલ લેવા જ કે ઘડી આદુ લેવા જ ગયા, લેવા ગયા કે હમણાં. તો એવું છે ભાઈ. હાલો તો છે ને ભાઈ મસ્ત મજાની ચા પી લે. કોમલબેન નથી ક્યાં છે? કોમલબેન જા માટા ફરે, છોકરાને ફેરવે. એ ક્યાં ગઈ? જો આવે, જો છોકરા બે આવે, તે દાવુદું આવે, ઓલો જો આવે ડાકુ એક મંગલદાન ગીત ગાતા નથી તો શું કરું? જો આવે તે આવે હો ભાઈ ડાકુ. આખું કેમ કરતો હોય ડાકુ? ડાકુ આખું કેમ કરતો હોય? એ આમળે આવે પછી કે જોઈ લે, હાલ્યો આવે તો જાણે કે હાસુ કા આવે.
હાલો આવે તો લાગે.
હાલો છોકરા બચા બચા પાલટી આવી ગઈ.
હા, એ આ મામા આ મામા દે, આ ખાય, આ મામા ખાય.
એ હું ન ખાઉં. કઈ કઈ વાંધો ના. હાલો ભાઈ ચા પાણી પી લે. એટલે મિત્રો આપણે છે ને આપણું સાઉન્ડ સિસ્ટમ છે ને ભાઈ ટ્રેક્ટરમાં ફિટ કરી દીધું છે. કઈ રીતના બધું ફિટિંગ છે જોઈ લઈશું ભાઈ. જો આવી રીતના બંને સ્પીકર છે ને ફિટ કરી દીધા અને આ બધી પટ્ટી છે ને આપણે આપી ફિટ કરી. જો આવી રીતના પટ્ટી બનાવી લીધી અને છે ને બધું ફિટ કરી દીધું. અને આ સાઈડ જો આવી રીતના કરી ગઈ છે. એટલે બંને બોક્સ છે ને એકદમ ફિટ થઈ ગયા ભાઈ. એવી એમ્પ્લીફાયર અહીંયા ફિટ કરી દીધું. આની ઉપર હજી ને આપણે એક પેટી બનાવી લખશું પછી ટાઈમ હશે ને લાકડાની. બધી સાઈડથી બે ખાલા એક સાઈડ ખુલ્લી રાખશું આપણે. એમ્પ્લીફાયર છે તમે જોઈ લો, કંપની વાંચી લેજો. સારામાં સારું ટૂંકમાં હે. હાલો તો તમને છે ને ભાઈ આને વગાડીને તમને છે ને થોડુંક આમ તો વગાડી દઉં. અત્યારે આપણે જઈએ છીએ આપણા સુરાપુરા બાપાના મંદિરે. આ જે વડલો દેખાય ને ભાઈ નીચે મંદિર છે અને એ મંદિર છે ને ભાઈ એકદમ હાવ ટૂંકમાં છે ને વડલાના થડમાં. હાલો તો અહીંયા જઈને બતાવું, કેમ કે નવરાત્રિ હાલે ને એટલે આપણે છે ને કાયમ છે ને ભાઈ અહીંયા દીવો અગરબત્તી કરવા કાયમ એટલે કાયમ જાય. ચાલો જાય આપણા સુરાપુરા બાપાના મંદિરે. ભાઈ આ મંદિર છે ને અમારા સુરાપુરા બાપાનું છે. ને આ વડલો તમે ખાલી જો, બહુ એટલે બહુ વિશાળ છે. અહીંયા છે ને ભાઈ કૂવા છે બે, બહુ જૂનવાણી કૂવા છે ભાઈ, 400 વર્ષ આસપાસ ઉપરના છે. જોજો તમે વિશાળ વડલો છે ભાઈ. અહીંયા તમે જો વડવાઈના વડવાઈ છે ને આપણે ક્યાંય કટિંગ કરવાની જ નહીં કોઈ દી. ને મંદિર એકદમ જો આ વડલાનું થડ છે એના અંદર છે જો.
તો ભાઈ આ છે મારા કામડિયા પરિવારના હે ને સુરાપુરા દાદા. દીવા અગરબત્તી કરીને પહોંચી ગયો છે ઘરે. ઘરે પહોંચી ગયા ભાઈ, રોટલી બનવાનું તૈયાર થઈ ગયું. 5 દી પપ્પા અહીંયા રોકાઈ હતી, જરાક મજા નહીં આવતી હોય ને. આજે ભાઈ નવરાત્રીનું બીજું નોરતું છે કા?
જોવા જાવ મસ્ત.
જાવ પેલા પેલા બોલી લે હેરખું, જામ થઈ ગઈ શરદી, શરદી થઈ ગઈ ભાઈ. નવ વ્યક્તિ નથી આવવાનું. હું આજ જવાનું છે, ક્યાં જાય મને નથી ખબર. ગામમાં પહેલાં સૌ પ્રથમ તો શરૂઆત ગામથી કરીશું. ગામમાં જાઓ. પહેલાં એમ કહેતા કે ભાઈ પહેલે નોરતા ન જાવ, પહેલે નોરતા જ્યાં જાઓ ત્યાં તમારે 10 10 દી જવું પડે, એવું હોય કે નહીં? પહેલાં એમ કહેતા, પણ એવું કંઈ હોય નહીં, ખબર નહીં. આપણે તમે કોમેન્ટ કરી દેજો. હાલો ભાઈ, તો પહેલાં જમી લઈએ અને પછી જઈએ નવરાત્રિમાં. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે ને સાંજે છે ને ભાઈ આપણે ગરબીમાં ગયા હતા ખંભાળિયા. ખંભાળિયાથી, ખંભાળી એટલે અમારું ગામ ખંભાળિયા ભાઈ, સોમનાથ સાઈડ છે, નાનું ગામ છે ખંભાળિયા, તમે જામ ખંભાળિયા ન સમજતા. તો ખંભાળિયાથી પછી આપણે ગયા માંગરોળ. માંગરોળ આહિર સમાજમાંથી ગરબી થોડું ઘણી જોઈ, પછી ગયા આપણે રહી આહિર સમાજે, ત્યાંથી પછી ઘરે આવ્યા ત્યાં સાંજે છે ને 1-2 વાગી ગયા હતા ભાઈ. અત્યારે આપણે છે ને પ્રસંગમાં જવાનું છે તો ભાઈ તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. બીજા બધી તૈયાર થાય કેમ જાય છે? વાહ, થઈ ગયું છે.
હા, લે.
ટ્રેનિંગ ટ્રેનિંગ
બતાવીશ.
હાલે તો એ જ બતાવે. કઈ વાંધો ના. હાલો ભાઈ, તૈયાર થઈ ગયા. ભૂરી, તાર નથી ખાવાનું? આવું તારે? તારે આવું કે નહીં? કે નથી આવું? એ જો, હાલો ભાઈ, એ કઈ વાંધો ના. હાલો ભાઈ, તૈયાર છે. લખીમાં જો આટા મારે બધા ક્યાં. કોમલબેન જો વા એ જ્યુસ. કઈ વાંધો ના. હાલો ભાઈ, જઈએ આપણા પ્રસંગમાં. હે ખાવા બેસી ગઈ લે ભૂખા હવાના પોરમાં. કિલો ચોખા અમારા બગાડી દેખાય કોમલબેન અટાણે. કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અહીંયા પ્રસંગમાં ને આ બ્લોગને છે ને ભાઈ અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વીડિયો. મને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબનું બટન છે ને ક્લિક કરી લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.